Sabarkantha સહિત અરવલ્લી જિલ્લાની જીવાદોરી ગણાતી સાબર ડેરીમાં ગતરોજ પશુપાલકો દ્વારા દૂધના ભાવફેર મામલે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. અચાનક અસામાજિક તત્વો દ્વારા પથરાવ થતા સમગ્ર આંદોલન ભારે હિંસક બન્યું હતું, જેમાં 8થી 10 ગાડીઓના કાચ તોડવા સહિત સાબર ડેરીના બંને ગેટ, સીસીટીવી તેમજ 3 જેટલા પોલીસકર્મીઓ ઈજાગ્રસ્ત થયા હતા. જોકે આ મામલે સમગ્ર પશુપાલક આલમ વ્યાપક પ્રત્યાઘાત સર્જાયા છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબર ડેરીમાં આજે બંને જિલ્લાના પશુપાલકોએ દૂધના વાર્ષિક ભાવફેર મામલે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. જોકે વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અચાનક મોટી સંખ્યામાં પશુપાલકોએ પથરાવ શરૂ કર્યો હતો, જેના જવાબમાં અસામાજિક તત્વોના ટોળાને વિખેરવા પોલીસે 50 જેટલા ટીયર ગેસ સેલ છોડ્યા હતા. પથરાવ અને હિંસાના કારણે થોડા સમય માટે વિસ્તારમાં તણાવની સ્થિતિ સર્જાઈ હતી. જોકે પોલીસ અને વહીવટી તંત્રએ સક્રિયતા દાખવતા હાલમાં સ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે. દૂધની આવક તથા ડેરીની નિયમિત વ્યવહારો યથાવત શરૂ કરવામાં આવ્યો છે. સ્થાનિક આગેવાનો અને નિયામક મંડળે આ મુદ્દે પશુપાલકો સાથે સંવાદ સાધી વાતચીત દ્વારા સમાધાન લાવવાના પ્રયાસો કરવાની જાહેરાત કરી છે. ઘટનાએ સમગ્ર પશુપાલક સમાજમાં વ્યાપક પ્રત્યાઘાત સર્જ્યો છે અને ભાવ મુદ્દે સરકાર તથા ડેરી વ્યવસ્થાપનને તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.
સવારે 11 વાગે સાબર ડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબર ડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે. ગઈકાલે સાબર ડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો, કારણ કે ડેરીનું ઓડિટ ચાલુ છે અત્યારે, એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે. એમ છતાં 1500થી 2000 લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો. પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને 50થી વધારે ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ પર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો છે.
ખાસ કરીને સાહેબ, કેટલા વાહનોનું નુકસાન પહોંચ્યું છે?
ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે, જે લોકો હાલ સારવાર હેઠળ છે.
કેટલા પોલીસ કર્મચારી?
લોકોને ધરપકડ કરી?
જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી જે ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવશે. વિવિધ કલમ હેઠળ રાઉન્ડ અપ કરેલા છે.
કેટલા લોકોને અટકાયત કરી હાલ? કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં?
50થી વધારે ટીયર ગેસ સેલ છોડેલા છે.
જેટલા ટીયર ગેસો પણ છોડ્યા. માત્ર વાત એટલી જ છે કે પશુપાલકોને ભાવ વધારો મળવો જોઈએ.
આ શરૂઆત પશુપાલકોએ કરી છે. આ પશુપાલકો સ્વયંભૂ બહાર આવ્યા હતા. મેં અગાઉ પણ મારા વિડીયોમાં એમ કીધું હતું કે ભાઈ, શાંતિ જાળવજો, સંયમતાથી આપણે રજૂઆત કરવાની છે, નહીં કે કોઈ ઉગ્રતાથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ઉગ્રતાભર્યો માહોલ થયો તે હું દુઃખી પણ છું. મારા કોઈ પશુપાલકને ક્યાંક ઇન્જરી થઈ હશે, મારા કોઈ પશુપાલકને ક્યાંક વાગ્યું હશે, ક્યાંક એમને નુકસાન પણ થયું હશે, પરંતુ એમની સફેદ દૂધની જે પરસેવાની મહેનત છે એ ચોક્કસથી એમને મળવી જોઈએ. નિયામક મંડળને વિનંતી કરું છું ફરીથી કે આપ બધા જ ભેગા મળીને પશુપાલકોના જે પણ નિર્ણય લેવાનો હોય એ સ્પષ્ટીકરણ સાથેનો નિર્ણય લો અને એમને ભાવ વધારો 15%થી લઈને 25% સુધી જે એમની માગણી છે એ માગણી પ્રમાણે તેમને ભાવ વધારો મળે તેવી નિયામક મંડળને હું વિનંતી કરું છું. એ પ્રકારે પશુપાલકો સ્વયંભૂ વોટ્સઅપ ગ્રુપો બનાવીને નિર્ણય લેતા હોય છે. અમે તો એક પ્રકારના પશુપાલકોના આમંત્રિત સભ્ય તરીકે અમે અહીંયા આવ્યા છીએ અને પશુપાલકો જે રીતે કહેશે તે રીતે અમે રજૂઆત કરવાની થતી હશે. ચોક્કસથી એક ધારાસભ્ય તરીકે, એક જાગૃત નાગરિક તરીકે મારા વિસ્તારના પણ પશુપાલક છે, એમના માટે મારે ક્યાંક રજૂઆત કરવાની થતી હશે, મને પશુપાલકો કહેશે તો ચોક્કસથી હું એમના માટે ખભેથી ખભો મિલાઈને રજૂઆત કરવાની હશે તો હું ચોક્કસથી સરકારમાં રજૂઆત કરીશ.